ડીસાના ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ લગાવ્યા લોક. ડીસાના શિક્ષણ જગતમાં ફરી ખોટ પડી, જેમાં ગેનાજી ગોળિયામાં પ્રાથમિક શાળામાં શિક્ષિકાની સતત 4 વર્ષની ગેરહાજરી. આ છે ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળા, જે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં આવેલી છે. અહીં શિક્ષિકાની નોકરી હોવા છતાં સતત 4 વર્ષથી ગેરહાજર છે, જેનો અત્યાર સુધી કોઈ હતતો પત્તો નથી કે ઉર્મિલાબેન નામની શિક્ષિકાની નોકરી ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળામાં બોલે છે અને છેલ્લા 4 વર્ષથી સ્કૂલમાં ગેરહાજરી છે. પ્રાથમિક શાળામાં નોકરી ચાલુ હોવાથી પગારની ચૂકવણી થઈ રહી છે, પણ શિક્ષિકા છેલ્લા 4 વર્ષથી શાળામાં આવ્યા જ નથી, જેમાં બાળકોના ભવિષ્ય પર અંધકાર છવાયો છે. આખરે ગેનાજી ગોળિયાના વાલીઓ દ્વારા પ્રાથમિક શાળાને લોક લગાવવાની ફરજ પડી હતી. આ બાજુ વાલીઓ દ્વારા પ્રાથમિક નિયમિત કચેરી ખાતે પણ ઉર્મિલાબેન છેલ્લા 4 વર્ષથી સતત ગેરહાજર છે અને શિક્ષકોના અભાવના લીધે અરજી પણ આપવામાં આવી છે, જેમાં તત્કાલિક ધોરણે પૂરતા શિક્ષકની સરકારશ્રી દ્વારા નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જો શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો એલસી લઈને અન્ય કોઈ શાળામાં અભ્યાસક્રમ માટે મોકલવાની ગામ લોકોએ ચીમકી પણ આપી હતી. નરેશ ડી વ્યાસ, banas ni pukar news.
Ishwarji Sogaji, ગેનાજી ગોળિયા પ્રાથમિક શાળા. બેનનું નામ છે ઉર્મિલાબેન ધનેશભાઈ રાજપૂત. એ બેનને વારંવાર રજૂઆતો કરતો કલેક્ટર સુધી રજૂઆત કરી છે, છતાં બેન હાજર થતા નથી. બહુ સરકારનો કોઈ હાથ ભેળો હોવો જોઈએ એવી વાત છે. એટલે બેનને હાજર ના થાય તો અમારા છોકરા આટલા રખડી પડે તો ભલે રખડી પડે, પણ અમે તાળું ખોલશો નહીં. અને સરકારને અમારા છોકરો વિશે જે વિચારવું હોય એ વિચારે. અમે આ તાળું ખોલશો નહીં. છોકરા અમારા ભલે રખડે, સરકાર અમારા તરફથી જે વિચારવું હોય એ વિચારી લે.
કુમાર જગાજી, ગેનાજી ગોળિયાનો વતની છું. હું ગામ ગેનાજી ગોળિયાની પ્રાથમિક શાળામાં મારા છોકરાઓ ભણવા આવે છે. સતત 5 વર્ષથી છોકરાઓનું શિક્ષણ નબળું છે. નબળું થવાના કારણના પગલાં લેવાથી એમનું કહેવું એમ છે કે શિક્ષક ઓછા પડે છે. તપાસ કરતો ખબર પડી કે બેન 5 વર્ષથી ભણાવવા આવતા નથી. 2020 પછી એક દિવસ સ્કૂલમાં આવ્યા નથી. એમનો પગાર અહીંથી ચૂકવણું થાય અને સતત એ ક્યાં નોકરી કરે છે કોઈને પતો નથી. એના પછી અમે તપાસ કરતો ખબર પડી કે આ બેન 5 વર્ષથી આવતા નથી. ત્યારે ગામજનો અમે ગામના ભેગા કર્યા. ભેગા થઈને ગામજનોએ ડિસિઝન લીધું કે આપણે શાળાની અંદરમાં કહો તો બેન હાજર થાય અથવા તો બીજા શિક્ષકને મોકે, એમની જગ્યા ખાલી કરે, એના પછી જ આપણે સ્કૂલનો દરવાજો ખોલીશું. ન થાય તો અમારા છોકરોનું શિક્ષક બગડે છે, એટલા માટે અમે બીજો ગમે તે શાળાની અંદરમાં એલસી લઈ જઈ અને અમે ત્યાં દાખલ કરીશું.
નામ કિરણકુમાર નવીનભાઈ માળી છે. હું ધોરણ 7 બમાં ભણું છું. આ 5 વર્ષથી આ સ્કૂલમાં ઉર્મિલાબેન આવતા નથી ને અમારે છોકરોનું શિક્ષણ બગડે છે.